તો નમસ્કાર મિત્રો, આજના હવામાન સમાચારમાં વાત કરીએ તો તોફાની વરસાદની આગાહી, સિસ્ટમે લગાવી છલાંગ, સીધું ટાર્ગેટ પર આવ્યું ગુજરાત. તો જે હા મિત્રો, વાત કરવામાં આવે તો બંગાળની ખાડીમાંથી ઉદ્ભવેલી સિસ્ટમ હવે ડિપ્રેશન બની ગઈ છે. આ સિસ્ટમ હાલ અઠ્યાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપેથી ગુજરાત તરફની દિશામાં આગળ વધી રહી છે. હવામાન વિભાગના અનુમાન પ્રમાણે આ સિસ્ટમ છત્તીસગઢ અને ઝારખંડના ભાગોમાં છે. ગુજરાતથી અંદાજે સાતસો પચાસ કિમી દૂર છે, જે આગામી ચોવીસ કલાકમાં પૂર્વ મધ્યપ્રદેશ સુધી પહોંચી શકે છે. જો કે મધ્યપ્રદેશ પહોંચશે ત્યાં સુધીમાં તે વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાઈ શકે છે. તો મિત્રો, વિવિધ વેધર મોડલના અનુમાન પ્રમાણે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે આગામી બે દિવસ અતિ ભારે છે, કારણ કે શનિવાર રાતથી જ આ સિસ્ટમની અસર મધ્ય ગુજરાતના દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, નર્મદા, વડોદરા, મહીસાગર, આણંદ, અમદાવાદ, ગાંધીનગર, ખેડા સહિતના જિલ્લાઓમાં જોવા મળી હતી. ત્યારબાદ મિત્રો, ઉપરાંત આજે મહેસાણા, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠામાં પણ અતિ ભારે વરસાદ થયો થયો છે. તો જે આ મિત્રો, વેધર ગ્રોના પ્રમાણે અઠ્યાવીસ જુલાઈ સુધીમાં આ તમામ વિસ્તારમાં ત્રણથી લઈને બાર ઇંચ સુધી વરસાદ ખાબકી શકે છે. બીજી તરફ આઇકોન વેધર મોડલ પણ આ તમામ જિલ્લામાં અઠ્યાવીસ જુલાઈ સુધીમાં ત્રણથી લઈને બાર ઇંચ સુધી વરસાદની સંભાવના દર્શાવી રહ્યું છે. જો કે જીપીએસ વેધર મોડલમાં દર્શાવા દર્શાવ્યા પ્રમાણે આ સિસ્ટમની અસર ગુજરાત પર થશે, પરંતુ વધારે અસર ઉત્તર ગુજરાતમાં બનાસકાંઠામાં થશે, જ્યાં અઠ્યાવીસ જુલાઈ સુધીમાં પાંચ ઇંચથી વધુ વરસાદની સંભાવના છે. તો જે આ મિત્રો, હાલ આ સિસ્ટમની દિશા ગુજરાત તરફ છે. છેલ્લા બાર કલાકમાં સિસ્ટમના ટ્રેકમાં ઘણો ફેરફાર થયો છે. બાર કલાક પહેલાં આ સિસ્ટમની દિશા ગુજરાત તરફ નહીં પરંતુ ઉત્તર પ્રદેશ સહિતના ઉત્તર ભારતના રાજ્યો પર હતી. જો કે હવે તે મધ્યપ્રદેશ તરફ આગળ વધી રહી છે. એવામાં જો તેના ટ્રેકમાં કોઈ ફેરફાર નહીં થાય તો આગામી છત્રીસ કલાકમાં ગુજરાતના ચૌદ જિલ્લામાં તોફાની વરસાદ જોવા મળી શકે છે. તો જ્યાં મિત્રો, નોંધનીય છે કે રાજ્યમાં વરસાદને લઈને હવામાન વિભાગની આગાહી સામે આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામાશ્રય યાદવ દ્વારા આગામી સાત દિવસ દરમિયાન રાજ્યમાં વરસાદી સ્થિતિ કેવી રહેશે તેની માહિતી આપવામાં આવી છે. જે અનુસાર આજથી ચાર દિવસ અતિભારે વરસાદની આગાહી છે. ઓગણત્રીસ જુલાઈ સુધી અતિ ભારે વરસાદની આગાહી છે, જ્યારે આગામી સાત દિવસ ભારે વરસાદની આગાહી છે. ત્યારે સિસ્ટમ સક્રિય થતાં ભારે વરસાદની આગાહી છે.
તો મિત્રો, ગુજરાતના તમામ હવામાન સમાચાર અમારી યુટ્યુબ ચેનલમાં જોવા મળી રહેશે. તો મિત્રો, હવામાન સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.